English. Part of speech એટલે કે શબ્દભેદ. Part of Speech. વાક્ય શબ્દોનું બનેલું હોય છે. આ શબ્દોને તેના કાર્યો અને લક્ષણોના ધ્યાને લઈને આઠ ભાગમાં વહેંચી શકાય, જેને Part of Speech કહે છે. એક, નાઉન. નામ કે સંજ્ઞા. કોઈ વ્યક્તિ, વસ્તુ, સ્થળ કે ગુણ માટે વપરાતો શબ્દ, જેને નાઉન કહે છે. આ અગાઉના લેક્ચરમાં નાઉન વિશે સંપૂર્ણ માહિતી મેળવી. Example, Man is an architect of his own life. અહીંયા મેન અને લાઈફ નાઉન ગણીશું. તે જ રીતે English is spoken all over the world. અહીંયા ઇંગ્લિશ અને વર્લ્ડ નાઉન ગણીશું. બીજું, પ્રોનાઉન એટલે કે સર્વનામ. નામના બદલે વપરાતો શબ્દ, જેને પ્રોનાઉન કહે છે. નોંધ: આ અગાઉના લેક્ચરમાં સર્વનામ વિશે માહિતી મેળવેલ. Example, Rakesh told his parents that he would take care of them in their old age. આ વાક્યમાં his, he, them, there જે સર્વનામ એટલે કે પ્રોનાઉન ગણીશું. તે જ રીતે Rupesh will try his best to help you. અહીંયા હિઝ અને યુ જે સર્વનામો છે. ત્રીજું, એડજેક્ટિવ એટલે કે વિશેષણ. નામના અર્થમાં વધારો કરનાર શબ્દ, જેને એડજેક્ટિવ કહે છે. ઉદાહરણ, Lazy people are mostly unhappy in life. અહીંયા પીપલ અને લાઈફ નાઉન છે. આ શબ્દોમાં વધારો કરનાર શબ્દ લેઝી અને લાઈફ માટે અનહેપી. તો આ વાક્યમાં લેઝી અને અનહેપી બંનેને એડજેક્ટિવ ગણીશું. તે જ રીતે Hard working and sincere people always become successful in life. આ વાક્યમાં પીપલ અને લાઈફ નાઉન છે. પીપલના અર્થમાં વધારો હાર્ડ વર્કિંગ અને સિન્સિયર, લાઈફના અર્થમાં વધારો સક્સેસફુલ. તો અહીંયા hard working, sincere, successful adjective ગણીશું. ચોથું, વર્બ, ક્રિયાપદ. કર્તા શું કરે છે, કઈ સ્થિતિમાં છે તે દર્શાવતો શબ્દ, જેને વર્બ કહે છે. નોંધ: વર્બ બે પ્રકારના હોય છે. એક, is, am, are, was, were, shall, will, have, had, has વગેરે. બીજું, ગુજરાતી ઉચ્ચારમાં પાછળ વું શબ્દ આવતો હોય, જેમ કે રીડ વાંચવું, વોક ચાલવું, ડ્રાઈવ ચલાવવું, ડાન્સ નાચવું વગેરે. તો આ બંને પ્રકારના શબ્દો વર્બ ગણીશું. Example, Honey is sweet. તો અહીંયા હની વર્બ.
તે જ રીતે The sun rises in the east, તો અહીંયા રાઇઝિસ મતલબ ઉગવું, તો રાઇઝ જેને વર્બ ગણીશું. પાંચમું, એડવર્બ, ક્રિયા વિશેષણ. ક્રિયાપદ એટલે કે વર્બના અર્થમાં વધારો કરનાર શબ્દ જેને એડવર્બ કહે છે. તો ઉદાહરણ, વોક કેરફુલી. વોક વર્બ અને વર્બના અર્થમાં વધારો કેરફુલી, તો અહીંયા કેરફુલી એડવર્બ ગણીશું. બીજું, She sings well. તો સિંગ્સ એટલે ગાવું વર્બ છે, ગાવાના અર્થમાં વધારો વેલ જેને એડવર્બ ગણીશું. ત્રીજું, She run very fast. Run દોડવું વર્બ, કેવું? ફાસ્ટ, અર્થમાં વધારો, તો ફાસ્ટને ગણીશું એડવર્બ. છઠ્ઠું, કન્જક્શન, સંયોજક. જે શબ્દ, શબ્દો, શબ્દ સમૂહો, ઉપવાક્યો કે વાક્યોને જોડવાનું કામ કરે તેને કન્જક્શન કહે છે. Example, Jaya and Maya are sisters. તો અહીંયા એન્ડ કન્જક્શન. બીજું, He worked hard but he failed. તો અહીંયા બે ઉપવાક્યો જે બટ દ્વારા જોડાયેલા છે, તો બટ જેને કન્જક્શન ગણીશું. સાત, પ્રિપોઝિશન, નામ યોગી અવ્યય. તે મોટે ભાગે નામ કે સર્વનામની પહેલા મૂકવામાં આવે છે. જેનો વાક્ય સાથે સંબંધ હોય છે તેને પ્રિપોઝિશન કહે છે. ઉદાહરણ, He jumped into the river. તો અહીંયા ઇનટુ ગણીશું પ્રિપોઝિશન. બીજું, The cat sat on the table. On જેને પ્રિપોઝિશન ગણીશું. આઠમું, ઇન્ટરજેક્શન, ઉદ્ગારવાચક શબ્દ. લાગણી વ્યક્ત કરવા માટે વપરાતા શબ્દો જેને ઇન્ટરજેક્શન કહે છે. Example, Oh, it's you. તો અહીંયા ઓહ ઇન્ટરજેક્શન. તે જ રીતે Alas, the poor man lost his purse. Alas દુઃખની લાગણી માટે, તો આ પ્રકારે ઇન્ટરજેક્શન ગણીશું અલાસ. આઈએમપી, એક જ શબ્દ જુદા જુદા વાક્યોમાં નામ, વિશેષણ કે ક્રિયા વિશેષણ તરીકે હોઈ શકે છે. જેમ કે I have a fast today. આ વાક્યમાં fast noun. He always travels in the fast train. Train noun, ટ્રેનના અર્થમાં વધારો ફાસ્ટ એડજેક્ટિવ. ત્રીજું, Walk fast or you will miss the bus. Walk verb, વર્બના અર્થમાં વધારો ફાસ્ટ એટલે એડવર્બ.
જેના આધારે તમે આ પ્રકારના શબ્દોને ઓળખી શકો છો. The old tired man was sitting under a tree and patiently waiting for his son to arrive. આ વાક્યમાં the article, old tired adjective, man noun, was sitting verb, under preposition, a article, tree noun and conjunction, patiently adverb, waiting verb, for preposition, his pronoun, son noun, to arrive verb. તો આ પ્રકારે વાક્યના તમામ શબ્દોને તમે Part of Speech દ્વારા ઓળખી શકો છો. આવા જ તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.